જય માતાજી, જય મોગલ. હું તમારો હકાભા ગઢવીને આજ હું તમને કહેવા આવ્યો છું, મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બન્યા, એક સારો અને ખરાબ. સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જીવનમાં બન્યો આ 15 દિવસમાં, 12થી 15 દિવસ થયા. અને ખરાબ અનુભવ મને બન્યો સિવિલ હોસ્પિટલ રાજકોટ. મારા બેન છે, ગરીબ માણસ છે, ગૌશાળામાં નોકરી કરે છે, આખું પરિવાર. અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજી દર્શન કરવા માટે. અને વચમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે 5 વાગે, 5થી 6, 5:30માં ઉડાડી દીધા ગાડીવાળાએ. અને ગાડીવાળો વહી ગયો અને હેમરેજ થઈ ગયું, બેભાન થઈ ગયા હતા. અમે લઈ ગયા સીધા, એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં. એટલે એ કીધું કે અહીંયા નહીં, તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ. અહીંયા કલાક 2 કલાક અહીંયા બગડ્યા, ટાંકા બાકા લીધા, લોહી નીકળી ગયું હતું જાજુ એવું. પછી સીધા સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા. હું અહીંયા પગી ગયો. પણ સાહેબ, એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે. હું આપ સૌને કહું છું, સરકાર પૂરું ધ્યાન આપે છે, પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા. સરકાર પૂરી દવા આપે છે, હોસ્પિટલવાળા નથી આપતા. તમામ ડૉક્ટરોની સુવિધા છે, જેટલી પ્રાઇવેટમાં ન હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે, પણ કોઈ ધ્યાન આપ્યું નથી. સાહેબ, 5 કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું. 5 કલાકમાં માણસ મરી જાય. લાઈન હતી આમ 10-12 જણાની ખાટલાની. આપ સીસીટીવી કેમેરા છે, આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે. લાઈન હતી આમ. એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો, સિરિયસ છે કીધું. તો એ એક લુખો વાત કરતો, મેં ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે વારો આવે ત્યારે આવે, બાકી ન આવે તો બે જાઓ શાંતિથી. કે કીધું ભાઈ હું હકાભા ગઢવી છું, કલાકાર છું, તું મારે આવું વર્તન, ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થતું છે અહીંયા? હું એ વિચાર કરું છું, નાના માણસ તમે શું જવાબ આપતા છો અહીંયા આગળ? અને સાહેબ મેં એમ કીધું, હું એમને કીધું તમે મારો વારો પહેલાં લઈ લો એમ, પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરા જુઓ, એને તમે પહેલાં લો. કોઈ નહીં, 5 કલાકે સીટી સ્કેન થયું, 3 કલાકે તો ડૉક્ટર આવે છે, ડૉક્ટર મગજનો ડૉક્ટર હોય ને એ 3 કલાકે આવે છે. એટલે સરકારને કહું છું, હું અહીંથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની, જેની માટે ગરીબ માણસો નભે છે. એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો, ગરીબ નાનો કોઈ વ્યક્તિ, ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં. અને એટલું બેકાર સર્વિસ છે. મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો, સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી, બિલકુલ માન નથી રાખ્યું, કોઈ ધ્યાન આપ્યું નહીં. મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ, પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો, 12થી 15 દિવસ થયા છે. હું તારીખ એવું હોય છે તો આપી દઈશ તમને. સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું, આપ એક ચોક્કસ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો, દર્દીને કે તમારી હાલત શું છે અહીંયા આગળ. કોઈ ધ્યાન ના આપતું એમ. સરકાર દવા આપે છે, સરકાર સુવિધા આપે છે, પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં. આ મને કડવામાં કડવો અનુભવ થયો છે. એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો, મેં કીધું હાલો મારી પાસે 5 રૂપિયા છે, હું મદદ કરી શકીશ મારી બેનને, હું પ્રાઇવેટમાં લઈ જઈશ. પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં? એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં? આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે ત્યાં સિવિલ હોસ્પિટલમાં. આપ ચોક્કસ આનું ધ્યાન આપજો પહેલાં. આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર.
કે નાના માણસ શું થતું છે, ગરીબ માણસને મને પહેલી વાર દયા આવી. મેં તો આ લોકો હકાભા નામ છે એટલી ઓળખાણ છે, છતાંય મારું કામ ન થયું, તો નાના માણસ થતું શું છે? એટલે ચોક્કસ સરકારને કહું છું, આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો. આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે. સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે, પણ સામે કામ કરવાવાળા હોય છે ને, કોઈ ડૉક્ટર હાજર નહોતા, એક પણ ડૉક્ટર હાજર નહોતો અહીંયા. આપ કેમેરામાં જોઈ શકો છો, મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક 2-2.5 કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે. એટલે ચોક્કસ આની આપ સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને ન્યૂઝવાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો. સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું. સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે, ગુજરાતનું નાક છે. એ નાક કપાવવાની વાતો છે. આ તો ભાઈ નાના માણસો મળે છે, એકવાર ચોક્કસ ધ્યાન લેજો. આ તો હું જોયો તો મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે. મારી બેન જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી હતી, એ તો મારી દયા છે, બચી છે. હજી મારા બેનને ભાનમાં નથી આવ્યા. હજી આપ મારા બેનનું ઇન્ટરવ્યૂ લઈ શકો છો. અત્યારે મારા બેન ઘરે જ છે, નળી નાખી છે. નાના માણસો એટલે પછી જાજો ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન શકે. પણ હું વકાડ હોસ્પિટલ છે અહીંયા ગયો હતો, ત્યાં પણ મારા એ બેનના પૈસા કંઈક બિલ બન્યું હતું 35-40 હજારનું. એ લોકોએ મેં કીધું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટર નહીં સારા, ઓછા પૈસા લીધા, અડધા પૈસામાં દવા કરી દીધી. વોકળવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી હું સ્ટર્લિંગમાં લઈ ગયો, વધુ બીમાર હતા એટલે, પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વોકળમાંથી. એથી વિશેષ મહેતા સાહેબ કરીને છે, રૂપેશભાઈ મહેતા સ્ટર્લિંગમાં, એમને મેં વાત કરી, મેં કીધું સાહેબ નાના માણસો છે એ દાખલ કરી દો, કોઈ બિલ લીધું નથી સ્ટર્લિંગમાં, કોઈ બિલ, ખાલી ખાટલા.
હિરણબેન, હકાભાઈએ જે વિડીયો વાયરલ કર્યો છે, આપનું શું કહેવાનું થાય છે?
ભાઈ, આ મેં હમણાં જ જે ડિટેલ્સ આપી એ પ્રમાણે પહેલી વાર પેશન્ટ આપણી પાસે 11:20 આવેલું છે. આના સીસીટીવીના એવિડન્સ મારી પાસે છે. 11:20 આવેલું ત્યારે ઓલરેડી એક પેશન્ટની તપાસ ચાલી રહી હતી. બધાના સીસીટીવીના ફૂટેજ છે જ આપણે, એવું નથી કે મશીન ખાલી હતું ત્યારે. દવા પીવડાવીને સીસીવાળા સાહેબની સાથે તપાસ ચાલી રહી હતી. હવે એમાંથી તો હું વચ્ચેથી ન ઉતારી શકું એ પેશન્ટને, ઓલરેડી પ્રિપેર્ડ પેશન્ટ હોય. હા, હવે હું તમને 3 કલાકથી પ્રિપેર કરતી હોઉં સીટી સ્કેન માટે, તો વચ્ચેથી તો હું તમને ન ઉતારી શકું જ્યારે તમારું કામ ચાલતું હોય ત્યારે. તો એ પેશન્ટનું કામ ચાલી રહ્યું હતું, તો આપણે 11:50 આ ભાઈને લીધા મશીનમાં અંદર. પેશન્ટ હલતું હતું એટલે 10 મિનિટ આપણે ટ્રાય કરી, પછી ખોટું એનામાં કંઈ મતલબ નહોતો. 12 વાગે બહાર કાઢ્યું અને અમે સીસીવાળા સાહેબને જાણ વહેલામ વહેલી કરી. કોલ રેકોર્ડ છે અમારી પાસે કે ભાઈ તમે આવી જાઓ, આ પેશન્ટને સુવડાવીને જ આપણે સ્કેન કરી શકાશે. અને પછી આપણે સ્કેન એને પાછું અંદર લીધું અને વહેલામાં વહેલી તકે, હજી તો પેશન્ટ સીસીવાળા સાહેબની અસરમાંથી બહાર આવે ત્યાં તો આપણે રિપોર્ટે હાથમાં આપી દીધો હતો. એટલે આપણા તરફથી કોઈ ડિલે નથી થઈ, પણ ઓલરેડી જે ચાલતું પેશન્ટ હોય અને એમાંય આટલું પ્રિપરેશન પછી જે ચાલતું હોય, સીસીવાળા સાહેબ સાથે જે ચાલતું હોય, એમાં આપણે એને વચ્ચેથી તો ના ઉતારી શકીએ ને.
બેન, સ્ટાફ ઓછો છે એવું કંઈ ખરું?
ભાઈ, આમાં સ્ટાફ ઓછો છે પણ નહીં અને આમાં સ્ટાફને કોઈ મતલબ પણ નથી. તમે સમજો મારી વાત, મશીનમાં ઓલરેડી એક પેશન્ટનું સ્કેન ચાલતું હોય અને એમાંય આવી રીતે દવા આપીને સ્કેન ચાલતું હોય તો આપણે એને વચ્ચેથી તો કેમ ઉતારી શકીએ?
બીજા દર્દીઓ
સારું નહોતું કર્યું.
ભાઈ, ચોક્કસ આમાં હું તમને કહું, સીસીટીવીમાં બધા જ ફૂટેજ છે.
સ્ટાફ અને ડોક્ટરો એમની સાથે વર્તન નથી કર્યું.
અમારા જે ડોક્ટર્સ છે એ લોકો એકદમ સૌમ્યતાપૂર્વક વર્તન જ કરેલું છે પેશન્ટ સાથે. સીડીએચઓ સાહેબ સાથે પણ ત્યારે જ વાત કરાવી દીધી હતી. અમે બરાબર માનપૂર્વક જ સાહેબે વાત કરેલી છે એમની સાથે. એટલે વર્તનમાં ક્યાંય જ ગેરવર્તન નથી. તમે ફૂટેજ ગમે ત્યારે ચેક કરી શકો છો.
ડોક્ટર મોડા આવ્યા હતા એવું
ડોક્ટરો ત્યાં જ હોય છે, ક્યાંથી આવે? એ લોકો અહીંયા જ રહે છે.
બરોબર. એમને કેટલી વાર લાગી હતી? જે આ હકાભા ગઢવી છે, એમના દર્દીને કેટલી વાર લાગી હતી?
એટલે મેં તમને કીધું, 11:20 પહેલી વાર આવ્યા, 11:50 આપણે એમને મશીનમાં લીધા. ઓલરેડી એક પેશન્ટ ચાલતું હતું, મશીન ફ્રી નહોતું, એટલા માટે આટલી વાર વેઇટ કરવું પડ્યું. 12 વાગે બહાર કાઢ્યા, કેમ કે પેશન્ટ હલતું હતું. અને પછી પાછું સીસીવાળા સાહેબ આવ્યા એટલે તાત્કાલિક એમને અંદર લીધું અને અંદર લીધા પછી સ્કેન થઈ ગયો અને હજી તો ભાનમાં આવે ત્યાં રિપોર્ટ હાથમાં આપી દીધો. આનાથી વિશેષ તો શું કરી શકીએ આપણે? અને આમાં સ્ટાફનો કોઈ ઇશ્યુ જ નથી. મશીનમાં ઓલરેડી પેશન્ટ સીસીનું ચાલતું હતું.